નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારો ઉપર નજર કરીએ એ પહેલા ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. નમસ્કાર મિત્રો, ગુજરાતના ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર. ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું રાહત પેકેજ જાહેર કર્યું છે ગુજરાતના મુખ્યમંત્રીએ. ગુજરાતમાં તાજેતરમાં કમોસમી વરસાદથી પાકને થયેલા વ્યાપક નુકસાન અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં ઉચ્ચ સ્તરીય સમીક્ષા બેઠક બોલાવી હતી. પાક નુકસાની માટે દસ હજાર કરોડ રૂપિયાની જાહેરાત કરવામાં આવી છે. રાજ્યમાં તેત્રીસ જિલ્લાના બસો ઓગણચાલીસ તાલુકાઓ અસરગ્રસ્ત છે, જેમાં પાંચ જિલ્લાઓમાં સૌથી વધુ નુકસાન થયું છે. મુખ્યમંત્રીએ એક્સ પર પોસ્ટ કરીને માહિતી આપી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે વીઘા દીઠ એક લાખ અને ચોત્રીસ હજાર રૂપિયાની સહાય. મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અને એસડીઆરએફમાં સહાય મળશે. પચીસ વીઘા ખેડૂતોને જમીન હોય તો મળશે એક લાખ અને ચોત્રીસ હજાર રૂપિયાની સહાય. પાક નુકસાન સામે વળતર જો તેત્રીસ ટકાથી ઓછું પાક નુકસાન હોય તો તેવા ખેડૂતોને નહીં મળે સહાય. જો ખેડૂતોને તેત્રીસથી લઈને છાસઠ ટકા વચ્ચે પાક નુકસાન થયું હોય તો હેક્ટર દીઠ મળશે વીસ હજાર રૂપિયા. જો પાકને છાસઠ ટકાથી વધારે નુકસાન થયું હોય તો હેક્ટર દીઠ મળશે પચીસ હજાર રૂપિયાની સહાય. મિત્રો, આપને જણાવી દઈએ તો કે વધુમાં વધુ ચાર હેક્ટર માટે સહાય છે ખેડૂતોને મળવા પાત્ર રહેશે. એસડીઆરએફમાં કેન્દ્ર સરકારના નિયમ પ્રમાણે આ સહાય છે મળવાપાત્ર રહેશે. જો પાકને તેત્રીસ ટકાથી વધારે નુકસાન હોય અને પિયતવાળી જમીન હોય તો ખેડૂતોને સત્તર હજાર રૂપિયા મળશે. બિન પિયત ખેતી હોય તો આઠ હજાર પાંચસો રૂપિયા પ્રતિ હેક્ટર સહાય મળશે. વધારામાં વધારે બે હેક્ટર માટે છે એ સહાય મળવાપાત્ર રહેશે. ખેડૂત ભાઈઓ, જો તમે પચીસ વીઘાના ખાતેદાર છો અને સો ટકા પાક બગડી ગયો છે અને રાજ્ય સરકાર મન મૂકીને વળતર અને સહાય બંને આપશે તો તમને પચીસ વીઘા જમીન હોય તો મળશે એક લાખ અને ચોત્રીસ હજાર રૂપિયાની સહાય. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોની ચાર મોટી માંગણીઓ, કારણ કે વર્ષ બે હજાર આઠમાં કોંગ્રેસ સરકારે એક ઝાટકે ખેડૂતોના દેવા માફ કર્યા હતા. ગુજરાતમાં ખેડૂતોનું દેવું માફ કરો, જેમ મનમોહનસિંહ સરકારે બોતેર હજાર કરોડ રૂપિયાના ખેડૂતોના દેવા માફ કર્યા હતા, તેમજ ગુજરાતના ખેડૂતોના પણ દેવા માફ થવા જોઈએ. પાક વીમા યોજના તાત્કાલિક શરૂ કરો, કારણ કે વર્ષ બે હજાર વીસથી ગુજરાતમાં પાક વીમા યોજના બંધ છે, પરંતુ દેશના બાકીના રાજ્યોમાં પાક વીમા યોજના શરૂ છે. ઉદ્યોગપતિઓને નહીં પરંતુ હવે ખેડૂતોને પણ ન્યાય આપો, ખેડૂતોને સીધી સહાય આપો, કારણ કે કમોસમી વરસાદના કારણે મગફળીમાં ભેજ વધુ છે, તેથી ટેકાના ભાવના માપદંડમાં રાહત આપવી અથવા તો દરેક ખેડૂતોને એક લાખ પાંત્રીસ હજારથી લઈને એક લાખ પચાસ હજાર રૂપિયા સુધીની સહાય છે સીધી ખેડૂતોના ખાતામાં જમા કરાવો.
તેવી માંગ છે મિત્રો અત્યારે ગુજરાતના ખેડૂતો છે એ કરી રહ્યા છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો કૃષિ સહાય નહીં પણ બેંક ધિરાણ માફ કરો. માવઠાએ ગુજરાતના દસેક લાખ હેક્ટર જમીનમાં ખેતીને મોટા પાયે નુકસાન પહોંચાડ્યું છે, ત્યારે ખેડૂતોને આર્થિક રીતે તબાહ થયા છે. તો બીજી તરફ મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીએ સર્વે અંગે કરેલી જાહેરાતમાં વિસંગતતા ઊભી થઈ છે. સરકારની વિશ્વસનીયતા સામે સવાલ ઊભા થાય છે. આ જોતા ખુદ સરકાર જ ગોથે ચડી હોય તેવું ચિત્ર ઊભું થયું હતું. પાક નુકસાનીના સર્વે કરી સહાય કરવા સરકારે ખાતરી આપી છે, ત્યારે ખેડૂતોનો એવો અવાજ ઉઠ્યો છે કે ખેતીને એટલું નુકસાન પહોંચ્યું છે કે સહાયથી નુકસાનીની ભરપાઈ થાય તેમ નહીં. ચાલુ વર્ષે ચોમાસું ખેડૂતો માટે લાભદાયી ઓછું નીવડ્યું છે, જ્યારે નુકસાનકારક વધુ સાબિત થયું છે. ખેડૂતોનું કહેવું છે કે મોંઘું બિયારણ, જંતુનાશક દવા, ખાતર, ખેત મજૂરી પછી વરસાદના લીધે ખેતી છે તબાહ થઈ છે. બેંકમાંથી ધિરાણ લઈને ખેતી કરવી હોય કે તે પછી હાથમાં કશું આવે તેવું નથી. હપ્તા કેવી રીતે ભરીશું? આ સંજોગોમાં સરકાર સરકારને સહાયની સાથે સાથે ખેડૂતોનું બેંક ધિરાણ અને દેવું માફ કરવું જોઈએ. ખેડૂતોએ સવાલ કર્યા છે કે જો ઉદ્યોગપતિઓના દેવા માફ થઈ શકતા હોય તો ખેડૂતોના કેમ નહીં? ખાસ કે મિત્રો, નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો કે ખેડૂતોના પાક ધિરાણ લોન છે એ કે પછી ખેડૂતોના દેવા છે માફ થવા જોઈએ કે ના થવા જોઈએ, ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કોંગ્રેસની ખેડૂત આક્રોશ યાત્રાનો પ્રારંભ. ગુજરાત કોંગ્રેસે ખેડૂત આક્રોશ યાત્રાની શરૂઆત ગીર સોમનાથથી કરી છે. યાત્રાનો હેતુ ખેડૂતોની સમસ્યાઓ અને દેવા માફીની માંગ સરકાર સમક્ષ રજૂ કરવાનો છે. નેતાઓ ખેતર સુધી જઈ ખેડૂતોની વેદના સાંભળશે. યાત્રા કુલ અગિયાર જિલ્લાઓમાંથી પસાર થશે અને તેર નવેમ્બરે દ્વારકા ખાતે સમાપ્ત થશે. યાત્રાની શરૂઆત પહેલા કોંગ્રેસના નેતાઓએ સોમનાથ દાદાના દર્શન કરીને આશીર્વાદ મેળવ્યા હતા. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ઉદ્યોગપતિઓના દેવા માફ વખતે સર્વે થતા નથી. ગુજરાતમાં માવઠાને કારણે હજારો ખેડૂતોને થયેલા નુકસાન અંગે આમ આદમી પાર્ટી પણ મેદાનમાં આવી છે. વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાએ કહ્યું કે ગુજરાતમાં ઉદ્યોગપતિઓનું કરોડો રૂપિયાનું દેવું માફ કરવામાં આવે છે ત્યારે કોઈ સર્વે કરવામાં આવતા નથી. જ્યારે કુદરતની થપાત ખાનારા ખેડૂતોને સહાય આપવાની વાત આવે તો શા માટે સર્વેનું નાટક કરવામાં આવે છે તે સમજાતું નથી. ગુજરાત સરકારે પંજાબ સરકારની માફક જ હોય તો ખાસ મિત્રો સર્વે વિના ખેડૂતોને હેક્ટર દીઠ પચીસ પચાસ હજાર રૂપિયાની આર્થિક મદદ મળવી જોઈએ. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો પરેશભાઈ ગોસ્વામીએ ખેડૂત આંદોલનની કરી છે જાહેરાત. દસ તારીખે શરૂ થનારું ખેડૂત આંદોલન સંપૂર્ણ બિન રાજકીય હશે. જ્યાં સુધી ખેડૂતોનું દેવું માફ ના થાય ત્યાં સુધી પરેશ ગોસ્વામી અન્ન જલનો ત્યાગ કરશે. દસ તારીખે જૂનાગઢ કલેક્ટરની કચેરી ખાતે નવ વાગે હજારોની સંખ્યામાં સરકારને આવેદનપત્ર આપવામાં આવશે, જેમાં એક અઠવાડિયામાં ખેડૂતોનું ત્રણ લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ માફ કરવામાં આવે. જે લોકોએ પાક ધિરાણ નથી લીધી એના ખાતામાં પણ ત્રણ લાખ રૂપિયા નાખવામાં આવે. જો સરકાર માંગ પૂરી નહીં કરે તો પરેશ ગોસ્વામી ઉપવાસ આંદોલન પર બેસી જશે અને અન્નનો ત્યાગ કરી દેશે. શું મિત્રો તમે પણ પરેશભાઈ ગોસ્વામીની સાથે છો કે નહીં? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોને વહારે આવી છે દાદાની સરકાર. ગુજરાતમાં તાજેતરમાં પડેલા કમોસમી વરસાદ અને માવઠાના કારણે ખેડૂતોને થયેલા વ્યાપક નુકસાન વચ્ચે રાજ્ય સરકારે ખેડૂતો માટે મોટો નિર્ણય લીધો છે. કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ પ્રેસના માધ્યમથી જાણ કરી છે કે પ્રત્યેક ખેડૂતોને એકસો પચીસ મણ મગફળી ટેકાના ભાવે ખરીદવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ ખરીદી નવ નવેમ્બરથી શરૂ થશે, જેમાં મગફળી ઉપરાંત સોયાબીન છે, અડદ પણ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. મિત્રો, આ નિર્ણયના કારણે માવઠાથી પીડિત બેતાલીસ લાખ હેક્ટર વિસ્તારના ખેડૂતોને આર્થિક મદદ મળશે, જેમાં એસડીઆરએફ અને એનડીઆરએફ ફંડ સાથે વધારાના રાજ્ય ફંડનો પણ સમાવેશ થશે. મગફળી માટે ટેકાનો ભાવ ચૌદસો ને બાવન રૂપિયા, મગ માટે ટેકાનો ભાવ સત્તરસો ને ત્રેપન રૂપિયા, અડદ માટે ટેકાનો ભાવ પંદરસો ને સાઠ રૂપિયા, સોયાબીન માટે ટેકાનો ભાવ એક હજાર ને પાસઠ રૂપિયા નક્કી કરવામાં આવ્યો છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જગતના તાંત માટે બન્યા તાણહાર, મુશ્કેલીના સમયમાં ચૂકવી દીધા બસો ને નેવું ખેડૂતોનું દેવું. મિત્રો, ગુજરાતમાં કમોસમી માવઠાના કારણે ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે, ત્યારે ગુજરાતમાં અમરેલી જિલ્લાના ઝીરા ગામના રહેવાસી અને સુરતમાં રહેતા બાબુભાઈ જીરાવાળાએ ખેડૂતોની વારે આવ્યા. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ઝીરા ગામના વતની અને ઘણા સમયથી સુરત સ્થિત બાબુભાઈ જીરાવાળાએ પોતાના વતનનું ઋણ ચૂકવ્યું. ઝીરા ગામના બસો નેવું ખેડૂતોનું બાબુભાઈ જીરાવાળાએ દેવું ચૂકવ્યું. રૂપિયા નેવું લાખનું ખેડૂતોનું દેવું બાબુભાઈ જીરાવાળાએ ચૂકવી દીધું. ખેડૂતોએ રાહતનો શ્વાસ લીધો છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અંબાલાલ પટેલે પણ વરસાદની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે રાજ્યમાં કાતિલ ઠંડીની આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર સાત નવેમ્બરથી રાજ્યમાં ઠંડીનો પ્રારંભ થશે, જ્યારે એક ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડા પવનો ફૂંકાશે. સાત નવેમ્બર બાદ દક્ષિણ ભારતમાં વરસાદનું અનુમાન છે. અઢાર નવેમ્બર બાદ બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું બનવાની સંભાવના છે. અરબ સાગરમાંથી ભેજ ગુજરાત તરફ આવતા અઢારથી લઈને ચોવીસ નવેમ્બર દરમિયાન રાજ્યમાં ફરી એકવાર માવઠા જેવું વાતાવરણ સર્જાશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે આઠ નવેમ્બર સુધી પશ્ચિમી વિક્ષેપની અપેક્ષા છે, જેના કારણે સાત નવેમ્બરથી ઠંડા પવનો ફૂંકાશે. ઠંડા પવનો શિયાળાની વાવણી માટે ખૂબ જ અનુકૂળ છે, ખાસ કરીને ઘઉં અને જીરું જેવા પાક માટે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાંથી વરસાદે સંપૂર્ણ વિદાય લીધી છે અને હવે પવનની દિશા બદલાતા ઠંડીનો ચમકારો જોવા મળશે. રાજ્યમાં હવે બેવડી ઋતુનો અહેસાસ થશે, જેમાં સવારે ઠંડી, બપોરે ગરમીનો અનુભવ થશે. ઓક્ટોબરમાં ત્રણસો ને ચાલીસ ટકાથી પણ વધુનો વરસાદ છેલ્લા ચાર વર્ષનો રેકોર્ડ તોડ્યા બાદ હવે રાજ્યમાં ગુલાબી ઠંડીનું જોર પકડશે અને વરસાદની સંભાવના નહીવત રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સરકારના પાંચ મોટા નિર્ણયો. માવઠાના માર વચ્ચે ખેડૂતો માટે સારા સમાચાર. સરકારે નક્કી કરી એકસો પચીસ મણ મગફળી ખરીદવાના ટેકાના ભાવ સાથે નવ નવેમ્બરથી મગફળી, સોયાબીન, મગ, અડદની ખરીદી કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ કરી છે જાહેરાત. ગયા વર્ષની તુલનામાં આ વર્ષે નવ લાખ ખેડૂતોનું રજીસ્ટ્રેશન કરાવાયું. સરકાર એસએમએસથી જાણ કરશે. મિત્રો, કેન્દ્રના નિયમો અનુસાર પચીસ ટકા ખરીદી થશે. માવઠાથી પીડિતો માટે મગફળી એકસો પચીસ મણની ખરીદી કરશે. ગુજરાતમાં સોળ હજાર ગામોનો સર્વે પૂર્ણ. ખેડૂતોએ ફરી ખેડૂતોને ફરી બેઠા કરવા એસડીઆરએફ અને એનડીઆરએફમાં વધુ ફંડ ફાળવવામાં આવશે. માવઠાથી પીડિત ખેડૂતો માટે સંવેદના. કૃષિમંત્રીએ કહ્યું કે પંચકામ કરી રિપોર્ટ મંગાવાયા. બેતાલીસ લાખ હેક્ટર વિસ્તારમાં પાક નષ્ટ થયો. રાજ્ય સરકારનું વધારાનું ફંડ રાહત નિર્ણય ટૂંક સમયમાં જાહેર થશે. કમોસમી વરસાદના નુકસાન પર કૃષિ મંત્રીએ જણાવ્યું કે ખેડૂતોએ ફરી ઊભા કરવા ઝડપી પગલાં લેવામાં આવશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો દરેક ખેડૂતોને મળશે હવે વીઘા દીઠ અગિયાર હજાર રૂપિયાની સહાય. વતનનું ઋણ ચૂકવવા ફરી એકવાર મૂળ જૂનાગઢના બાદલપુર ગામના અને અમદાવાદના ઉદ્યોગપતિ ખેડૂતોની વારે આવ્યા. કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાક નિષ્ફળ ગયા છે, ત્યારે સરકાર હજુ સહાય પેકેજની જાહેરાત કરતી નથી. ત્યારે ઉદ્યોગપતિઓએ ચાર ગામના ખેડૂતોને હેક્ટર દીઠ અગિયાર હજાર રૂપિયા આપવાની જાહેરાત કરી. ખેડૂતોને સહાય સરકારના સહાય પેકેજની રાહ જોઈ રહ્યા છે. એટલામાં જ મૂળ જૂનાગઢના બાદલપુરના ગામના અને અમદાવાદના ઉદ્યોગપતિ દિનેશભાઈ કુંભાણીએ ખેડૂતોની વારે આવ્યા અને ઉદ્યોગપતિ દ્વારા ચાર ગામના બે હજાર હેક્ટર માટે બારસોથી વધુ ખેડૂતોને હેક્ટર દીઠ અગિયાર હજાર રૂપિયાની સહાય ચૂકવવાની જાહેરાત કરી છે. આ ચાર ગામના ખેડૂતોને મદદ આવ્યા ઉદ્યોગપતિ દિનેશભાઈ કુંભાણી, જેમાં બાદલપુર છે, પ્રભાતપુર છે, આ સાથે સાખડા વદર છે, સેમ રાળા ગામના ખેડૂતોને સહાય છે મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, હાલ જણાવી દઈએ તો આધાર કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશખબર. નવેમ્બર મહિનામાં સસ્તા અનાજના દુકાનદારો હડતાલ ઉપર હતા, જેથી ગરીબોને પોતાના હકનું અનાજ છે એ મળે તેમ ન હતું. પરંતુ રેશનકાર્ડ ધારકો માટે અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આપને જણાવી દઈએ તો કે હાલ વ્યાજબી ભાવના દુકાનદારોના એસોસિએશન દ્વારા રજૂઆત કરવામાં આવેલી હતી કે વીસ મુદ્દાઓમાંથી અગિયાર મુદ્દાઓ સરકારે તાત્કાલિક સર્વે કરી દીધા છે.
અગ્ર સચિવે વ્યાજબી ભાવના દુકાનદારોને વિતરણની કામગીરી શરૂ કરવા અને સહયોગ આપવા બદલ સચિવે અનુરોધ કર્યો છે. જેથી હવે રાશનકાર્ડ ધારકોને આ નવેમ્બર મહિનાનું અનાજ છે હવે ટૂંક સમયમાં છે એ રાશનની દુકાનેથી મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતો સત્યાગ્રહ આંદોલન શરૂ. અમરેલી સહિત ભાવનગર જિલ્લામાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા નુકસાનીના વળતરને લઈને કોંગ્રેસ દ્વારા ખેડૂત સત્યાગ્રહ આંદોલનની શરૂઆત કરવામાં આવી છે. ગુજરાતમાં ખેડૂતોના સપના પર પાણી ફેરવી દીધું છે. આ વખતે ખરીફ પાકોમાં ખેડૂતોને મોટી નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. કમોસમી અને મુશળધાર વરસાદથી કપાસના પાકને ભારે નુકસાન થયું છે. ભૂતપૂર્વ કૃષિ મંત્રી અને વરિષ્ઠ કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી દ્વારા તૈયાર કરાયેલા પ્રારંભિક અંદાજ મુજબ કૃષિ વિભાગની સલાહ, કૃષિ નિષ્ણાતોના મંતવ્યો અને ખેડૂતોના પોતાના જ્ઞાનના આધારે કપાસના પાકને પ્રતિ વીઘા દીઠ આશરે પચાસ હજાર રૂપિયાનું નુકસાન થયું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો શા માટે ગુજરાતમાં પાક વીમા યોજના શરૂ નથી? શા માટે ખેડૂતો પણ પાક વીમા યોજનાથી વંચિત રહ્યા છે? વર્ષ બે હજાર ચૌદમાં લોકસભાની ચૂંટણીના પ્રચારમાં હાલના પ્રધાનમંત્રીએ જાહેરાતો કરી હતી કે સરકાર બનતા જ પહેલી જાહેરાત ખેડૂતોના દેવા માફીની થશે. તે અગિયાર વર્ષ પૂર્ણ થયા પણ થઈ નથી. જ્યારે ગુજરાતના ખેડૂતોમાં ભારે આફતમાં હોય ત્યારે ડબલ એન્જિનની સરકાર પાંચ ટ્રિલિયનની જાહેરાત સરકારે દેવામાફી કરતા કોણ રોકી રહ્યું છે? જો ભાજપ સરકાર ખેડૂત દેશના ઉદ્યોગપતિઓના એકવીસ લાખ કરોડ રૂપિયાના દેવા માફ કરી શકતી હોય તો દેશની ખાસ મિત્રો જો ઉદ્યોગપતિઓના દેવા માફ થઈ શકતા હોય તો ગુજરાતના ખેડૂતોના કેમ નહીં? શક્તિસિંહ ગોહિલની માંગ છે કે તાત્કાલિક ગુજરાતના ખેડૂતોના દેવા માફ કરવા જોઈએ. કોંગ્રેસની કર્ણાટક અને તેલંગાણાની સરકાર જો ખેડૂતોના ખાતામાં સીધા એક લાખ સાઠ હજાર રૂપિયા અને એક લાખ એંસી હજાર રૂપિયા જમા કરાવી શકતી હોય તો ગુજરાતના ખેડૂતોના ખાતામાં પણ શું ગુજરાત સરકાર કોઈ સહાય અંતર્ગત વધારાની સહાય આપશે કે પછી ખેડૂતોના દેવા માફ થશે એ જોવાનું બાકી રહ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રવિવારથી ખેડૂતો માટે ખુશખબર. ત્રણસો કેન્દ્રો પરથી રવિવારથી મગફળી ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું, જરૂર પડે તો વધારાના કેન્દ્રો પણ ખોલવામાં આવશે. ખેડૂતોને એસએમએસથી જાણ કરવામાં આવશે અને તે પ્રમાણે ખેડૂતોને તેમનો જથ્થો છે એ યાર્ડમાં પહોંચાડવામાં આવશે. એકસો પચીસ મણ મગફળીની ખરીદી કરવા સૂચના સરકારે આપી છે. જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું કે મુખ્યમંત્રીએ મગફળી, અડદ, મગ અને સોયાબીનની ખરીદી માટે સાર્વજનિક રીતે ટેકાના ભાવની ખરીદી કરવાની જાહેરાત પણ કરી દીધી છે.